આજુબાજુના ગૌશાળાના સંચાલકો દ્વારા આ સત્કાર સમારંભ કાર્યક્રમમાં ઉપસ્થિત છે એવા આદરણીય સંત શિરોમણી આદરણીય વંદનીય સેકરાથી સુંદરનાથ મહારાજજી, ચીનુ કાકા, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, આંબાભાઈ, શ્રવણભાઈ, ભાઈ જયેશભાઈ, પ્રધાનભાઈ, જયંતિભાઈ, તુલસીભાઈ, મંચસ્થ સૌ આમંત્રણને માન આપીને પધારેલ મહેમાનશ્રીઓ, ગૌશાળાના સૌ સંચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે એવી મારી વાલી બહેનો, વડીલો, યુવાન ભાઈઓ, બધા જ આગેવાનોએ વાત કરી. લોકસભાની ચૂંટણી પછી પહેલી વખત આવું છું એટલે મહેશભાઈએ કીધું કે બેન અબાસણાએ વોટ આપ્યા એટલા ને એટલા લાલપુર ગામે આપ્યા છે, એટલે તમારો બધાનો આભાર માનવા પણ અહીંયા આવી છું, એટલે ભેગો ભેગો આભાર પણ મારો સ્વીકારજો. લાખણી તાલુકે સૌથી વધારે વોટ સમગ્ર જિલ્લામાં તાલુકાની દ્રષ્ટિએ ગણવા જઈએ તો સોળ હજારની લીડી લાખણી તાલુકે આપી છે, એટલે સમગ્ર લાખણી તાલુકાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ગૌ માતા માટે વાત સાધુ સંતોએ, આપણા આગેવાનોએ, ગૌ ભક્તોએ બધે અભિનંદન આપ્યા. આપના અભિનંદનનો સહર્ષ સ્વીકાર કરું છું. ભગવાન કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું કે સનાતન ધર્મની સંસ્કૃતિ આપણા સૌની એક આસ્થા સાથેની જે માગણી, એ માગણી હું મારી જાતને પણ ભાગ્યશાળી માનું છું. એ વચન આપી દીધું હતું, સંસદમાં બોલવાનો વારો આવશે કેમ, સમયની ફાળવણી થશે કેમ, એ મારા હાથની વાત નથી. એ અધ્યક્ષ હોય, કોંગ્રેસ પાર્ટીનો સમયની ફાળવણીની વાત હોય, પણ હું ગૌ માતાના આશીર્વાદનો આભાર માનું કે આટલા ટૂંકા સમયમાં પણ મને બોલવા માટેનો વારો કોંગ્રેસ પાર્ટી અને અધ્યક્ષે આપ્યો, એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપણે કહેતા તો કહેવાય છે જયંતિભાઈ, પણ બધું એ પાર્લામેન્ટ ચલાવવી એ બોલવું એ આપણા હાથની વાત નથી, પણ દિલની લાગણી હોય, પરોપકારી કામ હોય, એમાં ભગવાન પણ એના આશીર્વાદ મળતા હોય અને એ સ્થિતિનું નિર્માણ કરતા હોય છે. ત્યારે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, પશુની શ્રેણીમાંથી નીકળે. આમ તો મહેશભાઈ પણ એ દિવસે દિલ્હી હાજર હતા અને એમણે ખાસું બધું લેસન પણ કરી આપ્યું હતું કે બેન આ પોઈન્ટ હાથે બોલવાનું રહેશે. અને ત્રણ ચાર પાંચ મિનિટનો સમય આપ્યો. તમે કદાચ આ યુવાનોએ વિડીયો જોયો હશે, અધ્યક્ષ બેલ વગાડ વગાડ કરે તોય હું બોલ બોલ કરું. મેં કીધું જેટલું બોલાય એટલું એમ, જ્યાં સુધી માઇક બંધ ના થયું ત્યાં સુધી મહેશભાઈ ચાલુ રાખ્યો. અને જે મુદ્દાઓ હતા એ સંસદના ગૃહમાં મૂક્યા. ગૌશાળાઓને સબસિડીની વાત હોય, ગૌચરની વાત હોય, રાષ્ટ્રીય પ્રાણી માટેના દરજાની વાત હોય, ગૌશાળા નિભાવણી માટે જે તાલુકાઓમાં સિંચાઈનું પાણી નથી ત્યાં સિંચાઈના પાણી માટેની વાત હોય. અને મેં તો એટલાથી ઉપર વટીને કીધું કે આજ સુધી જેટલા પણ કતલખાના પાસેથી કઈ પાર્ટીએ કેટલું ચૂંટણી ફંડ લીધું છે ને એ પણ આ સંસદમાં જાહેર કરો, એટલે અમને ખબર પડે કે આ ગૌશાળાના નામે ગૌવાના કતલખાના પાસેથી કોણે કોણે કેટલું ચૂંટણી ફંડ લીધું છે. વાત સાચી કે ખોટી? જાહેર કરવું પડે કે ના કરવું પડે? અને એમાં હું તો એમ કહું છું કે કોંગ્રેસ હોય તોય જાહેર કરવું પડે, જેથી કરીને અમને ખબર પડે કે ગાયોના નામે વોટ લેવાવાળાની વાતો અલગ હોય છે અને એમના નામે ચૂંટણી ફંડ લેવાવાળાની વાત પણ અલગ હોય છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે ગૌને નિભાવવાની જવાબદારી આપણી સૌની તો છે, પણ સરકારની પણ છે. આજે બનાસકાંઠામાં સૌથી વધારે ગૌશાળાઓ છે. આ તમે એમ કલ્પના કરો કે આ ગૌશાળાના સંચાલકોને હું લાખ લાખ અભિનંદન આપું છું અને ભગવાન કૃષ્ણ કનૈયાને એમના